ખેડાના કપડવંજની એક પ્રાથમિક શાળાની લાલિયાવાડી સામે આવી છે. વાટા શિવપુરા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક આશીષ પટેલ પોતે ગેરહાજર રહી વિજય નામના વ્યક્તિને તેમના સ્થાને હાજર રાખે છે. શાળાના મુખ્ય શિક્ષક ગેરહાજર રહી ભાડાનો ડમી શિક્ષક રાખી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. શાળાના મુખ્ય શિક્ષક પોતે રૂપિયા 80,000નો સરકારી પગાર ભોગવી રહ્યા છે અને પોતાની ફરજ નિભાવી રહ્યા નથી. તાજેતરમાં જ અંબાજીના એક શિક્ષિકા વિદેશમાં રહીને સરકારી પગાર વસૂલવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. શિક્ષણમાં જ આ પ્રકારના છબકલા થશે તો ભારતનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ બનશે? શાળામાં શિક્ષકોની આ રીતની ગેરહાજરી તંત્રની બેદરકારી સૂચવી રહી છે. હવે આ લબાડ શિક્ષક સામે તંત્ર કોઈ પગલાં ભરશે કે કેમ એ જોવાનું રહ્યું.
મારું નામ અર્જનભાઈ મોતીભાઈ રાઠ, આચાર્ય શ્રી બારિયાના મુવાડા પગાર કેન્દ્ર શાળા. મને તો સાહેબ એવી કોઈ જાણકારી નથી, રજાનો કોઈ મને રિપોર્ટ આપ્યો નથી. એ તો સાહેબ આપણને ખબર નહીં, હું તો મને તો ગયો પણ નહીં, મને શું ખબર કે કયો શિક્ષક છે, હું છે, એ તો મને ખબર હોય જ ના.
આ વસ્તુ મારે અહીંયા તાલુકામાં આવે 8-9 મહિના થયા, આ વસ્તુ મારા ધ્યાને આવેલ નથી. શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ જરા પણ ચલવી લીધા જેવું નથી. જે આપે જે અમને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેકે છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય, કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે. એટલે અમે આ વસ્તુ ઉપર 100% એક્શન લઈશું. હું આજે જ ટીપીઓ મેડમને બોલાવું છું, એમના જોડે ચર્ચા કરું છું. ડીપીઓ સાહેબનું પણ હું ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી એમને કરે.